ખેડૂત મિત્રો, બંસી એન્ટરપ્રાઇઝ અમદાવાદથી આવું છું. ખારી ગામની અંદર વિઝિટે આવ્યા છીએ, જ્યાં મરચીનું વાવેતર થયું છે. આજની તારીખ છે 12/10/2025નો દિવસ છે. અહીંયા લગભગ 130 દિવસની મરચી ઊભી છે. ત્રણથી ત્રણ વખત લીલા મરચાંનું વીણી થઈ ગઈ છે. મરચીની હાઇટ ખૂબ સારી છે, ગ્રીનરી ખૂબ છે, ચમક બહુ છે. આની અંદર સ્પેશિયલ અમારી કંપનીની કીટનો વપરાશ પહેલેથી છેલ્લે સુધી થયો છે. સીઝર શૂટર વિટારા સાથે ઉર્જા, આ દવા વાપરવાથી આ મરચીની હાઇટ, ગ્રીનરી, કન્ડિશન ખૂબ સારી દેખાય છે. આ વર્ષે મોટા ભાગની મરચીઓ વાયરસની અંદર ભરાય છે. ઘણા બધા ખેડૂતોની ફરિયાદો આવે છે, ખૂબ વાયરસ છે, ખૂબ કુકડવા છે, ઉપડતી નથી. આ વારંવાર 3 વર્ષે આ કન્ટિન્યુ આ ફિલ્ડ ઉપર મરચીનું વાવેતર થાય છે. ગયા વર્ષે આમાં 1.25 લાખના લીલા મરચાં વેચાણ કર્યું હતું, 60-65 મણ સૂકું મરચુંનું વેચાણ કર્યું હતું. આ વર્ષે એ જ કન્ડિશનમાં ઊભી રહી છે કે વારંવાર અમે કાયમ માટે મરચી આ ફિલ્ડમાં વાવેતર કરવાના છે. એના માટે એક જ રસ્તો છે, સીઝર શૂટર વિટારા પહેલેથી છેલ્લે સુધી વાપરવાની. એટલે કે મરચીનું તમારે બેસ્ટ ઉત્પાદન લેવું હોય અને સારો એવો અનુભવ કરવો હોય, 50% ખાતરની દવાથી બચવું હોય તો 15 દિવસ પહેલાં મરચીનું બીજ રોપો કે મરચી રોપ રોપો, 15 દિવસમાં ત્રણ રાઉન્ડ સીઝર શૂટર વિટારાના છંટકાવ કરી ગયો વિકાસની અવસ્થા, તો મરચીનો વિકાસ ખૂબ સારો થાય છે. એનાથી પેટા ફળશાખાઓ ખૂબ વધે છે, મરચીની ક્વોલિટી પાકે છે. કોઈ પણ ખેડૂતને મરચીના ઉત્પાદન માટે સીઝર શૂટર વિટારા અન્ય એને સપોર્ટિંગ તરીકે ઉર્જા, જે ઓર્ગેનિક કાર્બનનું કન્ટેન્ટ સાથે સંકળાયેલું છે, ખૂબ ક્વોલિટી પકવશે, વજન લાવશે, વિકાસ કરાવશે, રોગ પ્રતિકારક શક્તિ પેદા કરશે. ઉર્જા વાપરવાથી પાકની ગ્રીનરી, ચમક ને શાઇનિંગ ખૂબ વધવાથી મરચીની ક્વોલિટી પાકે છે, વૃદ્ધાવસ્થા નથી આવતી, વારંવાર મરચું આવે છે. મરચી એક અનલિમિટેડ ઉત્પાદન આપતી જાતો છે. એને સુરક્ષિત રાખવા માટે અત્યારે સૌથી જો બેસ્ટ હોય તો સીઝર શૂટર વિટારા. ઘણા બધા ખેડૂતો ડિમાન્ડ કરી રહ્યા છે, ઘણા બધા માગી રહ્યા છે, પણ મારે કહેવાનું એ છે, તમે પહેલેથી છેલ્લે સુધી પાકે ત્યાં સુધી એકને એક પ્રોડક્ટો વાપરો તો તમે સારામાં સારો નફો ખેતીમાં કરાવી શકશો. ફક્ત કોઈ પણ કારણ વગર, સમજણ વગરની બદલાવાથી આપણા પાકને નુકસાન કરી રહ્યા છે એવું નક્કી થઈ શકશે. અનુભવ કરવો જરૂરી છે. અમે કેટલા ખેડૂતોને ઉત્પાદન લેતા કરી દીધા છે. ફક્ત ને ફક્ત સીઝર શૂટર વિટારા અને ઉર્જા મરચી નહીં પણ અન્ય દરેક પાક માટે ખૂબ કામ કરી રહ્યું છે.